ઉત્તરાખંડના Uttarkashi જિલ્લામાં વાદળ ફાટવાની ઘટના બાદ Harij ના Ravad પરિવારના બાર સભ્યો સાથે સંપર્ક થઈ શક્યો છે. પરિવારના તમામ સભ્યો હેમખેમ અને સુરક્ષિત હોવાની માહિતી મળી, જેનાથી પરિવારે હાશકારો અનુભવ્યો છે. Harij નો Ravad પરિવાર એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ચારધામ યાત્રા માટે ઉત્તરાખંડ ગયો હતો. બાર સભ્યોનું ગ્રુપ ગંગોત્રી ખાતે હતું, જ્યારે પાંચ ઓગસ્ટે ધારાડી ગામમાં વાદળ ફાટવાની ઘટના બની. આ ઘટનામાં અનેક લોકો લાપતા થયા અને ગંગોત્રી હાઈવે પરના રસ્તાઓ ધોવાઈ ગયા હતા, જેને કારણે Ravad પરિવારના સભ્યોના ફોન સ્વિચ ઓફ આવી ગયા હતા. આ ઘટનાથી પરિવાર ચિંતામાં મુકાયો હતો. તમામ હેમખેમ અને સુરક્ષિત હોવાની માહિતી મળી રહી છે. તમામ સભ્યો હેમખેમ છે તેવી માહિતી મળી રહી છે. Harij નો Ravad પરિવાર એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ચારધામ યાત્રા માટે ઉત્તરાખંડ ગયો હતો. બાર સભ્યોનું ગ્રુપ ગંગોત્રી ખાતે, જ્યાં પાંચ ઓગસ્ટે ધોરાડી ગામમાં વાદળ ફાટવાની ઘટના બની. આ ઘટનામાં અનેક લોકો લાપતા થયા અને ગંગોત્રી હાઈવે પર રસ્તાઓ ધોવાઈ ગયા, જેના કારણે Ravad પરિવારના સભ્યોના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા હતા. આ ઘટનાથી પરિવાર ચિંતામાં મુકાયો હતો. જોકે ઉત્તરાખંડ ગયેલા Harijના પરિવારનો સંપર્ક થયો છે. તમામ હેમખેમ અને સુરક્ષિત હોવાની માહિતી મળી હતી. ઉત્તરાખંડના Uttarkashi જિલ્લામાં વાદળ ફાટવાની ઘટના બાદ Harij ના Ravad પરિવારના બાર સભ્યો સાથે સંપર્ક થઈ શક્યો છે. પરિવારના તમામ સભ્યો હેમખેમ અને સુરક્ષિત હોવાની માહિતી મળી, જેનાથી પરિવારે હાશકારો અનુભવ્યો છે. Harij નો Ravad પરિવાર એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ચારધામ યાત્રા માટે ઉત્તરાખંડ ગયો હતો. આ બાર સભ્યોનું ગ્રુપ ગંગોત્રી ખાતે હતું, જ્યાં પાંચ ઓગસ્ટે ધારાડી ગામમાં વાદળ ફાટવાની ઘટના બની. આ ઘટનામાં અનેક લોકો લાપતા થયા અને ગંગોત્રી હાઈવે પરના રસ્તાઓ ધોવાઈ ગયા હતા, જેના કારણે Ravad પરિવારના સભ્યોના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા હતા. આ ઘટનાથી પરિવાર ચિંતામાં હતો.
મારે આ ડ્રાઈવર જોડે વાત થઈ, એ લોકો ગંગોત્રીમાં છે બધા અને ત્યાં ત્રણેય ગાડી સેફ છે, બરોબર. હવે કોઈ ચિંતા જેવું નથી.
તમારા પરિવાર
પરિવારના કુલ તેર જણા છે.